નમસ્કાર મિત્રો, આજે જોઈશું આજના મોટા માહિતી વિશે. તો અમારી આ ચેનલ Pintu One News પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો જોઈએ આજના મોટા સમાચાર વિશે. તો આજે Aadhaar કાર્ડમાં ફોટો જૂનો થઈ ગયો છે, તો આ રીતે ફટાફટ કરો અપડેટ. જાણો કેવી રીતે Aadhaar કાર્ડમાં ફોટોનું અપડેટ માહિતીની અપડેટ કરી છે. Aadhaar કાર્ડ આપણા બધા જ માટે અગત્યનો દસ્તાવેજ છે. Aadhaar કાર્ડનો ઉપયોગ આપણે ઓળખપત્ર તરીકે કરીએ છીએ, સાથે જ સરકારી યોજનાઓ લાભ લેવા, બેન્કિંગ કાર્યો અને અન્ય સરકારી કામો કરવા માટે પણ કરીએ છીએ. તમે બિઝનેસ કરો છો, નોકરી કરો છો, સ્ટુડન્ટ છો, પરંતુ Aadhaar કાર્ડ દરેક વ્યક્તિ માટે જરૂરી છે. Aadhaar કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી, photograph, address, email ID, phone number અને ઘણી માહિતીઓ હોય છે જે અપડેટ હોવી જરૂરી છે. તો આ બધી માહિતીઓ દ્વારા કોઈ પણ વ્યક્તિને ઓળખ કરી શકાય છે. જો તમારે બધી માહિતી અપડેટ કરવી હોય તો તમે UIDAIની સત્તાવાર વેબસાઇટ પર જઈને તમારા Aadhaar કાર્ડની ડિટેલ્સ બદલી શકશો. જો Aadhaar કાર્ડમાં તમારો ફોટો ખૂબ જૂનો થઈ ગયો છે અથવા તો તમારું સરનામું કે નામ બદલવું છે, તો ખાસ તરત જ તમારો Aadhaar કાર્ડ ડિટેલ્સ અપડેટ કરવી જોઈએ. ઘણા લોકોનો Aadhaar કાર્ડનો 10 વર્ષ કરતાં વધુ સમય થઈ ગયો છે. ઘણા Aadhaar કાર્ડનો ત્યારે બનાવ્યા હતા જ્યારે તેઓ સ્કૂલમાં ભણતા હતા, એટલે કે હવેની સ્થિતિમાં તમારો ફોટો બદલવો જરૂરી છે. તો જાણો મિત્રો હવે કે Aadhaar કાર્ડમાં ફોટો કેવી રીતે બદલશો, જાણો સંપૂર્ણ પ્રક્રિયા. તો Aadhaar કાર્ડમાં ફોટો બદલવાની અરજી કરતાં પહેલાં ધ્યાન આપો કે UIDAI Aadhaar card યુઝર્સને તેમની ડેમોગ્રાફિક ડિટેલ્સને જેમ કે નામ, એડ્રેસ, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીને ઓનલાઈન ચેન્જ કરવાની સુવિધા આપે છે. જો કે બાયોમેટ્રિક ડિટેલ્સ જેમ કે ફિંગર પ્રિન્ટ, આઈરિસન્સ અને ફોટોગ્રાફર ઓનલાઈન અપડેટ કરવા માટે તમારા બાયોમેટ્રિક વેરિફિકેશન કરાવવું જરૂરી છે. એટલે તમારે Aadhaar કેન્દ્ર પર જવું જ પડશે અને નોમિનેશન ફી ચૂકવવી જ પડશે મિત્રો. તો એના માટે સૌપ્રથમ શું કરવાનું છે કે તમારે સત્તાવાર વેબસાઇટ પર આવી જવાનું છે. વેબસાઇટ પર આવ્યા પછી હવે આ વેબસાઇટ પર જઈને Aadhaar નામકરણ ફોર્મ ડાઉનલોડ કરો. તમને વેબસાઇટ પર Aadhaar nomination નામકરણ ફોર્મ મળી જશે મિત્રો. હવે આ ફોર્મમાં જરૂરી માહિતી ભરો. માહિતી કેવી રીતે ભરવી છે એ તમને બીજા વિડીયોમાં બતાવવામાં આવશે મિત્રો. બાદમાં નજીકના Aadhaar સેવા કેન્દ્ર પર જઈને ફોર્મ જમા કરાવો. હવે આ કેન્દ્ર પર હાજર રહેલા એક્યુટિક તમારા બાયોમેટ્રિક વેરિફિકેશન કરશે અને ડિટેલ્સ ચેક કરશે. હવે આ આધારિત અધિકારી Aadhaar કાર્ડ અપડેટ કરવા માટે તમારા લેટેસ્ટ ફોટોસ ક્લિક કરશે. બાદમાં તમારી પાસે જીએસટી સહિત 100 રૂપિયાની ફી લેવામાં આવશે મિત્રો, એ તમારે ચૂકવવી જ પડશે. હવે તમને એક અપડેટ રિક્વેસ્ટ નંબર મળશે, જેનો ઉપયોગ કરી તમે સત્તાવાર યુઆઈડીએઆઈની વેબસાઇટ પર જઈને તમારો ફોટો અપડેટ થયો કે નહીં તે ટ્રેક કરી શકશો. જો મિત્રો, આ માહિતી અમારી તમને સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરો અને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો.